નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના પાનવાડી ચોક ખાતે vyasanmukti અભિયાનની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વીર માંધાતા સંગઠનના રાજુભાઈ સોલંકી પ્રેરિત panwadi_ka_raja ગણેશ મહોત્સવમાં વ્યસનના કારણે પરિવાર ઉપર થતી અસર અને વ્યસન મુક્ત પરિવારને થતા ફાયદા અંગેના ફ્લોટ મૂકવામાં આવ્યા છે. ganesh_mahotsav દરમિયાન આરતી, પ્રસાદ વિતરણની સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવમાં ગણેશજીના દર્શન માટે ભાવિકોની સારી એવી ભીડ જોવા મળી રહી છે.